નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે જય કેરિયર ઓનલાઈનની આ યુટ્યુબ ચેનલમાં. એક નવા જ અપડેટ સાથે મિત્રો આજે આપને મળી રહ્યા છે કે જ્યાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ અન્વયે લેવાયેલી સીસીઈની ગ્રુપ એની પરીક્ષાનું સાહેબ રિઝલ્ટ જાહેર થઈ ગયા બાદ એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ખાસ મિત્રો કે ગ્રુપ એ ની જે પરીક્ષા લેવાયેલી છે એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સાહેબ અહીંયા જાહેરાત કરવામાં આવી છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે થવાનું છે એની તારીખો પણ જાહેર કરી દીધી છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેવી રીતે થવાનું છે તે પણ જાહેર થયું છે.
સાહેબ, આપણે જે વિદ્યાર્થી મિત્રો છે એને પહેલાં કહેવાની વાત છે કે જે ગ્રુપ એની અંદર જે ઉત્તીર્ણ થયા છે એ વિદ્યાર્થીઓને આ વિડીયો પહેલાં લાઈક કરો, શેર કરી દેજો સાહેબ, બરાબર છે?
જી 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 યસ
એટલે એમને ખ્યાલ પડે કે ભાઈ અમારે જે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે એ કેવી રીતે કરવાનું છે, બરાબર સાહેબ?
જી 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 સો ટકા સાહેબ, સો ટકા.
હવે સૌથી પહેલો વહેલો મુદ્દો લઈએ સાહેબ, બરાબર છે?
જી
તો કે ભાઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેવી રીતે કરવાનું છે, કેમ કરવાનું છે, તો આપણે આખી પીડીએફની ચર્ચા કરતા જવું, એટલે અંત સુધી આ વિડીયો જોજો.
હા, જોજો. યસ, અહીંયા ખાસ કે આપણને મંડળ દ્વારા સાહેબ ચોવીસો ને બાસઠ ચોવીસો ને બાસઠ ઉમેદવારની સાહેબ કામ ચલાવ યાદી જાહેર કરી છે. એટલે કે આ ચોવીસો ને બાસઠ લોકોએ પોતાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના છે.
હા સાહેબ, એટલે
પણ સાહેબ અહીંયા એક ખાસ મહત્વનો મુદ્દો છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે જવું ક્યાં? તો કે ક્યાંય નથી જવાનું, કારણ કે આ વખતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે મિત્રો એ આપણે ઓનલાઈન કરવાના છે.
હા સાહેબ, સાહેબ ડિજિટલ યુગ,
ડિજિટલ યુગ, યસ, ડિજિટલ ઇન્ડિયા. ડિજિટલ યુગની અંદર મિત્રો ધીરે ધીરે બધા જ લોકો જે છે ડિજિટલ થઈ રહ્યા છે, લોકો પાસે સમય નથી. અને ખાસ કરીને મિત્રો કે અહીંયા આપણા માટે થઈને સારી બાબત એ છે કે આપણે ક્યાંય ધક્કો ખાવાનો નથી, પણ ક્યાં યસ હા હા
માત્ર સો ટકા ધ્યાન રાખી અને શાંતિથી જે આ ડોક્યુમેન્ટ છે એને અપલોડ કરવાના રહેશે સાહેબ, બરાબર છે?
જી જી
એટલે આ વખતે ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. બીજું સાહેબ ખાસ વાત એ પણ કરવાની છે કે એમાં વાત કરેલી છે કે કામ ચલાવ, બરાબર?
જી હા, કામ ચલાવી યાદી બહાર પાડી છે.
હા, કામ ચલાવ યાદી બહાર પાડી છે.
યસ યસ
હજી ફાઇનલ મેરિટ લિસ્ટ પાછળથી બાદ પડશે, પણ આ લોકોને પોતાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના છે, બરાબર છે?
યસ યસ કરવાના છે ચોક્કસ.
હવે અહીંયા પ્રમાણપત્રો ઓનલાઈન અપલોડ કરવા અંગેની સૂચના, બરાબર છે?
જી
તો એની લિંક આપેલી છે, બરાબર છે?
આપણને આપી દીધી છે સાહેબ.
તો આ લિંકમાં જઈ અને એમને આ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે.
યસ સાહેબ, એની તારીખ આપણને આપી દીધી છે કે ઈ એક પાંચ બે હજાર પચીસે બપોરે બે કલાકે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ ચાલુ થાય છે અને સત્તર પાંચ સાત પાંચ, ખાસ મિત્રો સાત પાંચ બે હજાર પચીસ રાત્રે અગિયાર ને ઓગણસાઠ એટલે કે રાત્રે બાર વાગ્યા સુધી, એક તારીખથી સાત તારીખ સુધી, એટલે કે મિત્રો આપણી પાસે સાત જ દિવસનો આ સમયગાળો છે.
હા સાહેબ, હા સાહેબ, સાત
આ સાત દિવસમાં આપણે ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે કે જ્યાં મિત્રો એ
ઓનલાઈન ડોક્યુમેન્ટ સાહેબ અપલોડ કરી દેવાના છે એમને ખાસ કરીને, બરાબર છે?
હા અપલોડ કરવાના છે ખાસ.
હા,
પણ મુદ્દો એ છે કે સાહેબ, અહીંયા ઘણી વખત વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે કે ડાયરેક્ટ ફોટા પાડી અને અપલોડ કરતા હોય છે.
બરાબર સાહેબ,
પણ ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે કે મિત્રો કે આ જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ એને પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાના, કે જેની સાઇઝ પણ પાછી બે એમબી થી વધારે ન હોવી જોઈએ.
હોવી જોઈએ નહીં, બરાબર છે સાહેબ.
યસ, તો મિત્રો આપણે અહીંયા જ્યારે લિંક ઉપર ક્લિક કરશું એટલે આપણી સામે ડાયલોગ બોક્સ ખુલી જાય છે અને આ ડાયલોગ બોક્સની અંદર દરેકે દરેક કોલમ આપણને દર્શાવેલી છે કે કઈ કોલમની અંદર તમારે શું અપલોડ કરવાનું છે. તો મિત્રો, અહીંયા પહેલી કોલમની અંદર તમારા ઓળખના પુરાવાઓ રજૂ કરવાના છે, એટલે કે તમે હા યસ સ્પષ્ટ કરી દીધું છે.
જો સાહેબ, આપે જે વાત કરી ને બે એમબી થી વધારે નહીં, એવું અહીંયા સ્પષ્ટ સૂચના આપેલી છે, બરાબર છે.
યસ,
પછી સાહેબ બીજી વાત કરીએ, એક જ મિનિટ હો સાહેબ, ઉપર લ્યો થોડીક, બરાબર? હા, ઉપર લ્યો.
મોટું કરી દઈએ સાહેબ. હા, અહીંયા આપણને પહેલી સૂચના આપી છે.
હા સાહેબ, જો અહીંયા પહેલી સૂચના એ છે સાહેબ, વેબસાઇટ ઉપર જઈ જાહેરાત ક્રમાંક નંબર પસંદગી કરી છે, બરાબર?
યસ યસ યસ
પોતાના કન્ફર્મેશન નંબર ને જન્મ તારીખ નાખીને લોગિન કરવાનું રહેશે.
હા, સો ટકા. કે જ્યારે તમે મિત્રો લિંક ઉપર ક્લિક કરો છો ત્યારે તમારે જાહેરાત ક્રમાંક લખવાનો પસંદ કરવાનો છે. એટલે જ આપણે શરૂઆતમાં કીધું જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ અને ચોવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસે જાહેરાત ક્રમાંક છે.
હા, એ સાહેબ ક્લિક કરી અને પોતાનો કન્ફર્મેશન નંબર ને જન્મ તારીખ નાખી અને આગળ વધવાનું છે સાહેબ, બરાબર છે.
Confirmation number, yes yes હા
પછી ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેની અગત્યની સૂચનાઓ એ ધ્યાનથી વાંચવાની છે સાહેબ, બરાબર છે.
જી જી
એટલે આ સાહેબ આ આપણી લાઈફનું ખૂબ જ મહત્વનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, બરાબર?
યસ યસ
એટલે આપણે આને શાંતિથી વ્યવસ્થિત રીતે સમજીને ભરશું એટલે પાછી ક્વેરી નું આવે ખાસ કરીને સાહેબ, બરાબર છે.
યસ હા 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 સો ટકા સાહેબ, સો ટકા સો ટકા
અહીંયા સ્પષ્ટ શબ્દમાં લખેલું છે સાત પાંચ સુધીમાં જોઈએ. પછી સાહેબે વાત કરી એમ ટુ એમબી થી વધારે હોવી જોઈએ નહીં.
વધારે નહીં. અને બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ, ઝેરોક્સ નહીં, ઝેરોક્સ નહીં, ઓરિજિનલ.
હા, બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ, હા ઓરિજિનલ છે અને એની PDF કરીને મોકલવાની રહેશે, બરાબર છે.
Yes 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 યસ
પછી સાહેબ આમાં ઓળખના પુરાવા તરીકે ફોટાવાળું અસલ card, Aadhaar card, PAN card, driving licence, ચૂંટણી કાર્ડ, આ ચારમાંથી કોઈ પણ એક, બરાબર?
હા yes. પણ બે બાજુ સાહેબ, બે બાજુના ફોટા પાડવાના છે, બે બાજુના, આગળ પાછળ બે બાજુ હોવી જોઈએ.
હા હા, એ અહીં ખાસ વાત છે સાહેબ, બરાબર છે.
યસ યસ
પાસપોર્ટ હજુ સાહેબ એક એક ભૂલ થાય ને તો પાછું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને અપડેટ આવશે કે ભાઈ તમે ક્વેરી આવશે કે તમે આખું પાછું મોકલો.
યસ ક્વેરી આવશે. હા હા,
એના કરતાં આપણે એવી જ રીતે સબમિટ કરીએ સાહેબ.
પહેલેથી જ સમજી અને શાંતિથી કામ કરીએ.
હા, એટલે કોઈ વાંધો જ ના આવે સાહેબ, બરાબર?
યસ, સો ટકા.
આ પૈકી એક ગમે એ ડ્રાઇવિંગ લાયસન્સ કોઈ પણ એકને અપલોડ કરવાનું રહેશે, બરાબર છે.
હા, કોઈ પણ એક રહેશે
પછી આ ઉપરાંત અન્ય કોઈ પણ પ્રમાણપત્રો જે અમે અપલોડ કરવા અનિવાર્ય લાગતું હોય તે પણ અધર કોલમમાં, હા, અધરની કોલમમાં અપલોડ કરી શકશે.
તો અધરની કોલમમાં કરી શકે છે,
એટલે સાહેબ ડાયલોગ બોક્સની અંદર એક અધર કોલમ પણ આપવામાં આવેલી છે, બરાબર છે.
આવે છે. યસ યસ એના પછી અનામત વર્ગના ઉમેદવાર માટે.
ઉમેદવાર પોતાને લાગુ પડતું અને સમય મર્યાદા દરમિયાનનું માન્ય હોય તે, બરાબર છે સાહેબ, જે તમને જે સમય મર્યાદાઓ આપવામાં આવે છે ક્રિમિલિયરમાં, બરાબર, એ લાગુ પડતું હોય એ પીડીએફ ખાસ કરીને અપલોડ કરવાની રહેશે.
યસ, હા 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 યસ યસ, એટલે કે ખાસ મિત્રો કે જે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, ખાસ કે કારણ કે અહીંયા જે સમય મર્યાદાની વાત કરી છે એ ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ જે હોય છે એની માન્યતા પૂરી થઈ જાય એટલે એ યસ, હા હા, એટલે એ પછી માન્ય રહેશે નહીં.
હા, ઈડબ્લ્યુએસ. હા સાહેબ, હા, એની થાય સાહેબ, ઓબીસી ની થતી હોય, બરાબર છે. નહીં, એટલે સાહેબ અહીંયા ખાસ એક એવી સૂચનાઓ હોય છે જનરલી કે જે સમયે આપણે ફોર્મ ભરેલું હોય ને, બરાબર છે, એ સમયે આપણે નોન ક્રિમિનલ નંબર નાખેલા હોય, ઈડબ્લ્યુએસ ના નંબર નાખેલા હોય, તો એ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાનું હોય છે સાહેબ.
હા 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 યસ હા યસ, ફરજિયાત છે.
હા સાહેબ, પછી કેવું છે કે આ ભરતી આવી હોય એક વર્ષ પછી તમારું ત્યાં પૂરું થઈ જતું હોય, તમે અપડેટ કરીને નવું ડોક્યુમેન્ટ જ્યારે મૂકો છો તો એ નહીં, પણ તમે જે જે પરીક્ષા ભરતી વખતે જે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું છે ત્યારે જે નંબર, હા, એ તમારે અપલોડ કરવાનું રહેશે, બરાબર.
હા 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 યસ યસ, એમાં જે તમે ડોક્યુમેન્ટ નંબર નાખ્યા છે એ અપલોડ કરવાનું રહેતું હોય છે. યસ,
આમાં ઘણી બધી વખત પ્રશ્નો આવે છે કે હા હા એ રીત, હા, એટલા માટે અહીં ખાસ બાબત.
ગેરમર્યાદાઓ થઈ જતી હોય છે, ગેરસમજણ થઈ જતી હોય છે. યસ, પછી દિવ્યાંગ ઉમેદવાર માટે વાત કરી છે, જે ફિઝિકલી હેન્ડીકેપ છે મિત્રો, એમની હેન્ડીકેપના પર્સન્ટેજ દર્શાવતું જે સર્ટિફિકેટ હોય મિત્રો એ પણ હા
હા સાહેબ, હા સાહેબ, એ ટકા એ ટકાવારી મુજબનું જે સર્ટિફિકેટ હોય એ પણ પીડીએફમાં અપલોડ કરવાનું છે.
યસ દર્શાવવાનું છે. યસ, વિધવા ઉમેદવારે પુનર્લગ્ન ન કર્યા હોય એવા અંગેના તાજેતરના અસલ સોગંદનામાની પીડીએફ, કે મિત્રો કોઈ વિડો છે કોઈ સ્ત્રી, તો એમણે પુનર્લગ્ન નથી કર્યા એવું એક સોગંદનામું કરવાનું રહેતું હોય છે અને એ સોગંદનામાની ઓરિજિનલ પીડીએફ જે છે એ અપલોડ કરવાનું છે.
પછી સાહેબ છે, હા હા, એ એમને અપલોડ કરવાની રહેશે, બરાબર. એ સાહેબ ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે એમને અહીં તાજેતરનું માંગ્યું, બરાબર છે.
યસ, હા, યસ, તાજેતરનું, હાલનું, હા હા,
માની લ્યો કોઈ વિડો છે, બરાબર છે, પણ એમને આવું કોઈ એફિડેવિટ નથી કરાવ્યું છે, તે સમયે ફોર્મ ભરી દીધું છે, તો એને અત્યારે તાજેતરમાં એક આ એફિડેવિટ કરાવવું પડશે સાહેબ ખાસ.
યસ, હા, ચોક્કસ અત્યારે તાજેતરની એફિડેવિટ કરાવવું પડશે. યસ, પછી ધોરણ દસ બાર કે સમકક્ષમાં અભ્યાસક્રમ હોય, જે આપણે અભ્યાસ કરેલો છે સ્નાતક કે અનુસ્નાતક, એટલે કે મિત્રો ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું છે, એની તમામ માર્કશીટ કે જે ફોર્મ ભરતી વખતે આપણે વિગતો દર્શાવેલી છે એ તમામ માર્કશીટની ઓરિજિનલ પીડીએફ બનાવવાની.
હા,
પણ હા ખાસ મિત્રો કે અહીંયા બધી પીડીએફ જે છે અલગ અલગ નથી બનાવવાની, એક જ પીડીએફ બનાવવાની છે.
એક જ
અહીંયા લખેલું છે સાહેબ આપણને કે તમામ માર્કશીટની એક જ પીડીએફ.
એક જ પીડીએફ ફાઇલ, બરાબર છે સાહેબ.
યસ, ખાસ.
તમારે દસમાનું માર્કશીટ, બારમાની માર્કશીટ, બરાબર છે.
યસ
પછી તમે માની લો ગ્રેજ્યુએટ જેમાં છો તો એની માર્કશીટ.
યસ,
પછી સાહેબ આ ભરતી છે એ ગ્રેજ્યુએટ ઉપરની હતી, પણ વિદ્યાર્થીઓ અધર માની લો કે એમને માસ્ટર કરેલું હોય તો એ બધી માર્કશીટ એકસાથે લઈ અને એમને આમાં અપલોડ કરવાની રહેશે પીડીએફ સ્વરૂપે, અહીં લખેલું છે.
હા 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 યસ યસ યસ, કોમ્પ્યુટર
અને ત્રીજી વાત સાહેબ કે પ્રમાણપત્ર પીડીએફ ફાઇલ અથવા કોમ્પ્યુટરની જાણકારી અંગેનો સરકાર માન્ય અસલ પ્રમાણપત્ર પીડીએફ ફાઇલ અપલોડ કરવાની રહેશે, બરાબર સાહેબ.
સો ટકા, સો ટકા સાહેબ, સો ટકા. યસ, પછી વાત કરી છે સાહેબ આપણને માજી સૈનિકની.
હા,
માજી સૈનિક કે જે આપણા દેશની સેવામાં ભૂતપૂર્વ રહ્યા હોય, બરાબર છે, ને ફોર્મ ભરેલું હોય, માજી સૈનિક જે છે, એક્સ આર્મી મેન હોય, એમના માટેની, તો એમણે ડિસ્ચાર્જ કર્યા અંગેની જે અસલ બુકલેટ હોય એ બુકલેટની મિત્રો ફાઇલ અપલોડ કરવાની છે પીડીએફ બનાવીને.
હા સાહેબ, હા, અસલ બુકલેટ.
ત્યારબાદ આપણને વાત કરી છે કે સ્પોર્ટ્સ કોટામાં કોઈ હોય, સ્પોર્ટ્સ કોટાની અંદર જેમણે કોઈ ભાગ લીધો હોય અને પદવી પ્રાપ્ત કરેલી હોય, તો એવા ઉમેદવારે પણ મિત્રો આ સ્પોર્ટ્સ કોટાના માન્ય જે પ્રમાણપત્રો,
હા સાહેબ, બરાબર છે. હા, માન્ય કક્ષાના ભાગ લીધો હોય તે અંગેનો સામાન્ય વહીવટ વિભાગનો પરિપત્ર મુજબ અધિકારી દ્વારા અસલ પ્રમાણે પીડીએફ ફાઇલ અપલોડ કરવાની રહેશે, જેની વિગત મંડળની વેબસાઇટ ઉપરથી ઉમેદવારોની ઉપયોગિતાની કોલમમાં આપવામાં આવેલ છે.
યસ
અન્ય પ્રમાણપત્ર માન્ય રાખવામાં આવશે નહીં.
યસ નહીં,
એટલે સાહેબ કે જે સ્પોર્ટ્સના કોટા છે એની અંદરના જે પ્રમાણપત્રો છે, જે સ્પોર્ટ્સ વીરો, રમતવીરો હોય એની પાસે ઘણા બધા સર્ટિફિકેટ્સ હોય સાહેબ, બરાબર.
યસ, હા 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 સો ટકા સાહેબ, સો ટકા,
ગ્રાઉન્ડ લેવલે કોઈ કોઈ સ્પર્ધા થઈ હોય તો એમાં એમનો નંબર આવ્યો હોય, રાજ્ય રાજ્ય કક્ષા.
હા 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 રાષ્ટ્રીય કક્ષાએ, રાજ્ય કક્ષાએ,
પણ સાહેબ જે સામાન્ય વહીવટ વિભાગના છેલ્લા પરિપત્ર છે એ મુજબના એમની પાસે પ્રમાણપત્ર હશે એ જ માન્ય રાખવામાં રહેશે.
જી, યસ, એ જ માન્ય રહેશે, સો ટકા સાહેબ.
બરાબર સાહેબ?
જો મહિલા જો પરિણીત હોય અને અરજીપત્રક અને પ્રમાણપત્રોના નામમાં વિસંગતતા હોય, યસ, તો એ લોકો માટે એક અલગ આપણને કોલમ આપી છે, change in the name of the candidate.
હા સાહેબ, સો ટકા
જો મિત્રો કોઈ સ્ત્રી પરિણીત થઈ ગઈ છે અને એના ડોક્યુમેન્ટની અંદર નામમાં કંઈ ફેરફાર છે, એ જ મહિલા ઉમેદવારે મિત્રો આ કોલમની અંદર એમણે નોંધણી પત્રક જે છે, એમના લગ્નની નોંધણીનું સરકારી ગેઝેટ કરાવવું હોય તો એનું, અથવા તો એફિડેવિટ હોય એની ફાઇલ અપલોડ કરવાની છે.
ફેરફાર. હા, એટલે કે સાહેબ સામાન્ય ભાષામાં સમજાવું સાહેબ કે કોઈ સ્ત્રી છે, મહિલા છે, એમને એમનું પહેલા નામ અલગ હોય, પછી એમના જે હસબન્ડ સાથે જેમને જે મેરેજ થાય છે, બરાબર, ત્યારે એમના નામની અંદર ફેરફાર આવે, અટક આવે છે, બરાબર.
જી જી, યસ યસ યસ, ફેરફાર થતો, યસ યસ,
એ તો લગ્ન નોંધણીનું પ્રમાણપત્રમાં એ વાતનો ઉલ્લેખ હોય તો એ આપી શકે.
સો ટકા સાહેબ, યસ યસ,
ત્યારબાદ સરકારી ગેજેટમાં કોઈ એફિડેવિટ કરેલું હોય તો એ પણ પીડીએફ ફાઇલ અપલોડ કરીને આપી શકે છે સાહેબ, બરાબર.
હા હા, આપી શકાય છે. જી. ત્યારબાદ સાહેબ ઉમેદવાર અગાઉથી સરકારી સેવામાં ફરજ બજાવતા હોય તો ત્યાંથી એમને મુક્ત થવાનું એનઓસી સર્ટિફિકેટ પણ અપલોડ કરવાનું રહેતું હોય છે.
હા સાહેબ, હા સાહેબ, આ આ જે પરીક્ષા માટેનું એનઓસી સર્ટિફિકેટ છે એ આપણે જે તે સમયે વિભાગને જાણ કરેલી હોય કે અમે આ પરીક્ષા દેવા જઈએ છીએ, બરાબર છે.
જી, હા હા, યસ યસ,
અને હવે તમારું સિલેક્શન થઈ ગયું સાહેબ.
હા,
ખાસ કરીને ગ્રુપ એની અંદર એવા ઘણા બધા વિદ્યાર્થીઓ હશે જે હાલ સરકારમાં વર્ગ ત્રણ તરીકે ફરજ બજાવતા જ હશે, બરાબર છે.
યસ, જી, ફરજ બજાવતા જ, હા, સો ટકા સો ટકા સાહેબ,
તો એમને જે એનઓસી પ્રમાણપત્ર છે, હા, ના વાંધા પ્રમાણપત્ર એના વિભાગ દ્વારા જે આપવામાં આવે એ એ પ્રમાણપત્રની પીડીએફ ફાઇલ પણ એમને અપલોડ કરવાની રહેશે સાહેબ, બરાબર છે.
ના વાંધા પ્રમાણપત્ર, યસ, હા હા, સો ટકા સાહેબ, સો ટકા સો ટકા સો ટકા. અને પછી આપણને કીધું છે કે ઉક્ત સમય મર્યાદામાં એટલે કે સાત પાંચ સાતમી મે રાત્રે બાર વાગ્યા સુધીમાં મિત્રો આપણે આ બધી જ બાબતો જે અહીંયા દર્શાવેલી છે એ તમારે અપલોડ કરી દેવાની રહેશે ને એ પછી કોઈ પણ સંજોગોમાં આ રજૂઆતને અંગે કોઈ પણ બાબત માન્ય રાખવામાં આવશે નહીં.
આવશે નહીં.
આ બાબતની ખાસ ધ્યાન રાખવી મિત્રો. અને ચૌદમા નંબરની કોલમમાં કીધું છે કે
એટલે સાહેબ સિમ્પલ ભાષામાં કહું ને સાહેબ તો તમારે સાત તારીખ સુધીમાં તમારું ડોક્યુમેન્ટેશન છે જે અપલોડ કરવાનું છે એ મૂકી દેવાનું રહેશે.
હમ હમ યસ યસ રહેશે.
કાંઈ ક્વેરી હોય માની લ્યો, તો એ ક્વેરી માટે પછી ગૌણ સેવા પસંદગી હોય કે કોઈ પણ પોલીસ, કોઈ પણ ભરતી બોર્ડ હોય, એ ક્વેરી માટે પછી તમને કંઈ પણ તમારે સાત તારીખ સુધીમાં તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના રહેશે.
યસ હા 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 જી જી યસ ઉમેદવારે પોતાના તરફથી જે કામ કરવાનું ને એ પૂરું કરી દેવાનું રહેશે.
હા, એ પૂરી કરી દેવાનું. માની લો કે ક્વેરી હશે તો તમને પાછું દર દર વખતે જાણ કરે છે એમ કરશે.
જાણ કરશે. યસ યસ સો ટકા, સો ટકા સાહેબ, સો ટકા.
બરાબર છે.
અને બીજી એક સાહેબ અગત્યની વાત કીધી છે કે આ તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ઓનલાઈનના માધ્યમથી જ સ્વીકારવામાં આવશે અને એ પણ આપેલી લિંક ઉપર જ.
હા, બરાબર
કોઈ પણ દસ્તાવેજનું મિત્રો રૂબરૂ કે કોઈ પણ બીજી રીતે કે તમે કુરિયરથી, સ્પીડ પોસ્ટથી મોકલો તો એ માન્ય રહેતું નથી. આપે માત્ર ને માત્ર મિત્રો આ લિંક દ્વારા જ ઓનલાઈન ડોક્યુમેન્ટેશન જ અપલોડ કરવાનું છે.
રેસ.
અને ખાસ અહીંયા મિત્રો આપણને સૂચના આપી છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લાયક થવાથી ઉમેદવાર જે છે એ પસંદગીની આખરી યાદીમાં પોતાનું નામ નોંધાવી લીધું જ તેવું નથી.
સાહેબ, આ આ શબ્દ ઉપર જઈએ ને સાહેબ, તો પહેલા શબ્દ ઉપર જઈએ ત્યાં એવું લખેલું હતું કે કામ ચલાવી હતી, બરાબર છે.
જી હા, કામ ચલાવ યાદી. યસ યસ
એટલે એના પછીના આધાર ઉપર ઉમેદવાર રજૂ કરે દસ મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ, ઉમેદવાર આપેલી પસંદગી ક્રમ, એટલે કે ઓર્ડર ઓફ પ્રેફરન્સ, કે તમે પહેલા કયા ખાતામાં જવા માંગો છો, કેટેગરી મુજબ ભરવામાં જગ્યાઓની સંખ્યા જેવી તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને આખરી પસંદગી કરવામાં આવશે.
હા હા યસ યસ હા યસ આવશે. જી જી તો સાહેબ, અહીંયા આપણને મંડળ દ્વારા જે પીડીએફ જાહેર કરવામાં આવી હતી એ આપણે વિદ્યાર્થી મિત્રોને રજૂઆત કરી.
હા સાહેબ, એને થોડીક સમજ મળે.
હા
બાકી જનરલી કેવું છે કે મંડળ દ્વારા પીડીએફ બહાર પાડવામાં જ આવેલી છે, પણ આપણે એને થોડીક સરળતાથી સમજ મળે તેના માટે આખો વિડીયો બનાવ્યો હતો સાહેબ, બરાબર છે.
યસ હા હા યસ અને મિત્રો જો આપ આપ મિત્રો જો આ પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ છે jay career online, એના ઉપરથી પણ તમે જઈ ટેલિગ્રામમાં આ પીડીએફ મેળવી શકશો.
ઓનલાઈન.
બાકી મિત્રો અમારા તરફથી એ સતત પ્રયત્ન છે કે નવા અપડેટ, નવી જાહેરાતો લઈ અને અમે આપની વચ્ચે ઉપસ્થિત થઈએ અને આપને માહિતગાર કરીએ. આવા જ બધા બીજા વધારે ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.
જય હિન્દ.